ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આવનારા મહિનામાં સૂર્ય અને મંગળ બદલશે પોતાની ચાલ, આ રાશિના જાતકોને થશે બમ્પર લાભ. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો માનસિક ચિંતાઓ હાલના સમયે તમને ધાર્મિક કાર્યોમાં ધ્યાન કેન્દ્રિત કરવા દેશે નહીં. તમારા મનમાં અનેક પ્રકારના નવા વિચારો ચાલતા રહેશે. આવકના સ્ત્રોતને મજબૂત કરવાના પ્રયાસો કરતા રહેશે. સંતાન સંબંધી કાર્ય પૂર્ણ થશે. તમારે કેટલાક નવા અનુભવો માટે તૈયાર રહેવું જોઈએ. બેદરકારીથી લીધેલા પગલાંના અપ્રિય પરિણામો પણ આવી શકે છે. ક્યાંક બહાર જવાની યોજનાઓ રદ થઈ શકે છે. મોટો આર્થિક લાભ થશે. વૃષભ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને વ્યવસાયમાં સફળતા અને લાભ મળશે. તમારા ભાઈ બહેનો સાથે નાની મોટી દલીલો થઈ શકે છે. બાળકો તરફથી સમસ્યાઓ આવી શકે છે. તમે ત્વચા સંબંધિત રોગોથી પીડાઈ શકો છો. તમને પ્રેમ સંબંધોમાં સફળતા મળશે. હાલના સમયે તમારા કામની પ્રશંસા થશે. હાલના સમયે તમે તાજગી અનુભવશો. તમારી પાસે કેટલીક નવી જવાબદારીઓ પણ આવશે, જેને તમે પૂરી કરવામાં સંપૂર્ણ રીતે સફળ થશો. મિથુન રાશિની વાત કરીએ તો પારિવારિક જીવનમાં મતભેદ થઈ શકે છે. હાલના સમયે તમે કોઈ રહસ્ય જાણવાનો પ્રયાસ કરશો. મનમાં નકારાત્મક વિચારોને કારણે ચિંતા પ્રવર્તી શકે છે. તમે તમારી આસપાસના લોકોનો સહયોગ અને મદદ મેળવી શકશો નહીં. હાલના સમયે તમારે બીજાથી સત્ય છુપાવવાનો વિચાર છોડી દેવો જોઈએ. હાલના સમયે કોઈ પણ કામમાં અનૈતિકતાનો સહારો ન લેવો. તમારી નજીકના લોકો તમારી પાસેથી ચોક્કસ અપેક્ષાઓ રાખશે. કોઈ પણ વ્યવસાય સંબંધિત સફર મુલતવી રાખવામાં આવી શકે છે. કર્ક રાશિની વાત કરીએ તો આવક સારી રહેશે. તમને તમારા બાળકો તરફથી પણ કોઈ સારા સમાચાર મળી શકે છે. તમને નવી કુશળતા વિકસાવવાની તક મળશે, જે તમારી નવી જવાબદારીઓને સંભાળવામાં ઉપયોગી થશે. રોમાન્સ માટે સમય સારો છે. હાલના સમયે તમારી પ્રવૃત્તિઓનું આયોજન કરવાનો પ્રયાસ કરો. તમે થાક અનુભવી શકો છો. જો શરીર કોઈ ગંભીર લક્ષણો આપે છે, તો ડોક્ટરની સલાહ લેતા અચકાશો નહીં. સિંહ રાશિની વાત કરીએ તો મનમાં તણાવ અને અસ્થિરતા રહેશે. જો તમે તેનાથી વિપરીત કામ કરો છો, તો તમે આપત્તિનો સામનો કરવા માટે તૈયાર થઈ શકો છો.
હવામાનમાં અચાનક ફેરફાર થવાથી સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે. હાલના સમયે કોઈ પણ કામમાં ઉતાવળ ન કરવી. જો અમુક કામ તમારી યોજના મુજબ ન થાય તો તેની ચિંતા ન કરો. મન ભટકી શકે છે. તમે લોભમાં પડીને તમારું પણ નુકસાન કરી શકો છો. કન્યા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે પહેલાની જેમ જ ઉર્જા સ્તરથી ભરપૂર રહેશો અને તમારા બધા કાર્યો સમયસર પૂર્ણ કરી શકશો. તમારું નામ અને ખ્યાતિ વ્યાપક બનશે અને તમને નવી પ્રાપ્તિ થઈ શકે છે. પારિવારિક બાબતોમાં નમ્રતા રાખો. તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખો અને તમારી બુદ્ધિનો ઉપયોગ કરો જેથી તમે તમારા દુશ્મનોને હરાવી શકો. આ રાશિના વિદ્યાર્થીઓને તેમની કારકિર્દીમાં સકારાત્મક પરિણામ મળશે. તુલા રાશિની વાત કરીએ તો હાલના સમયે કોઈની દખલગીરીથી દૂર રહો. સંશોધન સાથે જોડાયેલા લોકોને સફળતા મળશે. પારિવારિક જીવન સુમેળભર્યું રહેશે. હાલના સમયે આત્મસંયમ વધશે. જીવનસાથી સાથેના સંબંધો મધુર રહેશે. વૈવાહિક જીવનમાં વિવાદ થવાની સંભાવના છે. સામાજિક ક્ષેત્રમાં વધુ સક્રિય રહેવાથી તમે સમાજમાં વિશેષ સ્થાન મેળવી શકશો. તમારા ઈષ્ટદેવની પૂજા કરો, તમને આર્થિક લાભ થશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો તમે કોઈ મહત્વાકાંક્ષી યોજનામાં પ્રવેશ કરી શકો છો. જે લોકો પ્રેમના મોરચે એકલતા અનુભવી રહ્યા છે તેઓ તેમના પ્રેમમાં રંગ ઉમેરવા માટે કેટલીક રોમાંચક યોજનાઓ બનાવી શકે છે. વાતચીત અને વાણીની કળામાં તમને ઘણી હદ સુધી સફળતા મળવાની સંભાવના છે. તમને નિર્ણય લેવામાં મુશ્કેલી પડશે. હાલના સમયે કોઈ લાંબા ગાળાનું કામ કે પ્રોજેક્ટ શરૂ ન કરો. અનાથાશ્રમમાં જાઓ અને બાળકોને કંઈક ભેટ આપો, તમારા બધા કામ પૂર્ણ થઈ જશે. ધન રાશિની વાત કરીએ તો મહત્વપૂર્ણ નિર્ણયો લેતી વખતે તમને પરિવારના સભ્યોનો સંપૂર્ણ સહયોગ મળશે. જે લોકો બેરોજગાર છે અને નોકરી શોધી રહ્યા છે તેમની ઈચ્છા પૂરી થવા જઈ રહી છે. તમને જલ્દી જ સારી નોકરી મળવા જઈ રહી છે. કોઈ પણ મુશ્કેલ પરિસ્થિતિનો વ્યવહારુ ઉકેલ શોધવાનો પ્રયાસ કરો. મિત્રોનો સંગાથ હાલના સમયે તમારા માટે બહુ મદદરૂપ નહીં થાય. જરૂરિયાતમંદોને કપડાંનું દાન કરો, તમને સંતાન પ્રાપ્તિ થશે.
મકર રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારો માનસિક તણાવ વધી શકે છે. તમારે ધીરજ અને શાંતિ જાળવી રાખવાની જરૂર છે. તમારા પ્રેમ કે વૈવાહિક સંબંધો માટે હાલનો સમય બહુ સારો નથી. સંબંધોમાં ઉદાસીનતા રહેશે. પરિસ્થિતિ સાથે વધુ પડતો સંઘર્ષ કરવાનું અથવા તમારી જાતથી હતાશ થવાનું ટાળો. રૂટીન કાર્યો પૂર્ણ કરવામાં કોઈ અડચણ નહીં આવે. તમારા જીવનસાથીના ગ્રહો વધુ પ્રભાવશાળી છે, તેથી સુમેળમાં આગળ વધો. કુંભ રાશિની વાત કરીએ તો પ્રોપર્ટી સંબંધિત નવા સોદા ફાઇનલ થઈ શકે છે. જીવનની તમામ મુશ્કેલ પરિસ્થિતિઓમાં તમને તમારા માતા પિતા તરફથી સંપૂર્ણ સહયોગ મળશે. જો તમે કોઈ બાબતમાં ઉતાવળ કરશો તો તેનાથી તમને નુકસાન થઈ શકે છે. હાલના સમયે તમે લાંબી મુસાફરી ટાળી શકો છો. તમારા બાળકને સફળતા મળશે અને તેનાથી તમે ગર્વ અનુભવશો. અમારી કાર્યક્ષમતા સુધારવા માટે અમારા શ્રેષ્ઠ પ્રયાસો કરશે. મીન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને ક્યાંકથી અણધારી ભેટ મળી શકે છે. બીમાર લોકોના સ્વાસ્થ્યમાં ઝડપી સુધારો જોવા મળી શકે છે. તમારે સાવધાન રહેવું જોઈએ અને તમારી જાતને શાંત રાખવી જોઈએ. તમારા નાણાકીય પ્રયાસો ખૂબ સફળ થશે. જૂની જવાબદારીઓ પણ પતાવી શકાશે. જો તમે સ્પષ્ટ અને માપી રીતે વાત કરો છો, તો તમે સમસ્યાઓ ટાળી શકો છો. માતાનું નસીબ ખૂબ જ બળવાન છે. માતાના આશીર્વાદથી તમને સફળતા મળશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.